આપણે વાર્તા કહેવાના છીએ તો કોની કહેવાના છીએ? મોરની. કોની? મોરભાઈની વાર્તા. પણ કેવો મોર? મનમોજીલો. કેવો? મનમોજીલો. મનમાં આવે એમ કરે. એને અભિમાન હતું, એટલા માટે એનું નામ હતું મનમોજી મોર. તો એક હતું જંગલ. શું હતું? બહુ સરસ જંગલ હતું. કેટલા બધા ઝાડ, ફળ, ફૂલ, બહુ ખૂબ સરસ હતું ને એમાં બધા પક્ષીઓ રહેતા હતા. બધા પક્ષીઓ, કાબર, કાગડો, કબૂતર, ચકલી, દેવચકલી, બધા મોર, પોપટ, કોયલ, બધા પક્ષીઓ રહેતા હતા. કોઈ પક્ષી નાના તો કોઈ પક્ષી મોટા, અને કોઈનો અવાજ કરકરો તો કોઈનો અવાજ કોયલ જેવો સુંદર મીઠો. કોઈ શરીરે રંગે કાળા તો કોઈના રંગ સફેદ, કોઈના રંગ લીલા તો કોઈના રંગ રંગબેરંગી. આવા અનેક પ્રકારના પક્ષીઓ અને પશુઓ ત્યાં જંગલમાં રહેતા હતા. એમાં એક દિવસ મોરભાઈ છે એની સાથે રમવા માટે ચકલીબેન, કોયલબેન, પોપટભાઈ બધા રમવા માટે ભેગા થયા. ભેગા થયા એમાં ચકલીબેન ને કોયલબેન વાત કરતા હતા તો મોરભાઈ કહે છે, શું કહે છે? તો કે ચકલી ચકલી, તું તો છાની માની બેસ, કે તું તો સાવ અવડી એવી જ છો, તું કાંઈ મોટી નથી. હું જો, હું કેટલો મોટો છું, મોર કેટલો મોટો હોય અને ચકલી તો સાવ નાની એવી હોય. તો કોયલબેન તો કહે છે કે ભાઈ, એમાં શું થઈ ગયું, કાંઈ વાંધો નહીં. અને ત્યાં તે એક વાદળા આવ્યા. વાદળા આવ્યા અને વીજળી થવા માંડી, વરસાદ જેવું થઈ ગયું. તો કોયલબેન શું કહે છે કે મને તો ભાઈ ગીત ગાવાનું મન થયું, કારણ કે કોયલનો અવાજ તો બહુ સરસ હોય. કોયલબેન તો કુહુ કુહુ કરીને સરસ મજાનું ગીત ગાવા માંડ્યા. જંગલમાં ગીત ગાવા માંડ્યા તો ચકલીબેન એની તો બેનપણી હતી, એની સાથે બેઠી હતી. તો કે વાહ કોયલબેન, તમારો અવાજ તો કેવો સરસ છે, તમે તો કેટલું સરસ ગાઓ છો. તો મોરભાઈ કે ખાલી અવાજ સુંદર હોય તો શું થઈ ગયું, એનું શરીર તો કેવું કાળું કાળું છે, કાંઈ સારી દેખાતી નથી. એની કરતા તો હું કેટલો મોટો છું ચકી કરતા, મારા પંખ કેટલા કલર વાળા છે કોયલબેન કરતા, અને મારા ટહુકાય કેવા સરસ છે. મોર ટહુકા કરે તો કેવું આપણને ગમે છે. જ્યારે વરસાદનું વાતાવરણ હોય ત્યારે મોર ટહુકા કરે, ટેહું ટેહું કરીને મોર છે એ વરસાદને બોલાવે તો આપણને તો બહુ ગમે.
પણ આપણે કોઈને એવું કહેવું જોઈએ નહીં કે ભાઈ હું સારો અને તમે ખરાબ, બરોબર ને? તો મોરભાઈએ તો ચકીબેનને કેવા કીધા? નાના એવા કીધા. અને કોયલબેનને કેવા કીધા? કાળા કીધા કે મારા પંખ અને મારો કલર કેવો સરસ છે અને તું તો સાવ કાળી કાળી છો, એમ કરીને તો એને કીધું. તો ચકીબેનને ન ગમ્યું ને કોયલબેનને ન ગમ્યું. તો ઈ લોકો તો ભાઈ એની હારે રમવાનું બંધ કરી અને પોતે વયા ગયા. હવે મોરભાઈ એકલા રહી ગયા. પછી તો વરસાદ આવ્યો, કારણ કે વાદળા થયા હતા ને, તો વરસાદ આવ્યો. વરસાદ આવ્યો તો બધા પક્ષી વરસાદથી બચવા માટે પોતપોતાના માળામાં વયા ગયા, છાના માના બેસી ગયા. અને મોરભાઈ છે ઈ એના માળામાં બેઠા, પણ એના પીછા હતા ને, આ બધા પીછા હતા ને, ઈ કેવા થયા? પલળી ગયા. કેવા થયા? પલળી ગયા. ઈ એનામાં માળામાં બેઠા હતા મોરભાઈ, પણ એના પંખ ક્યાં બહાર રહેતા હતા, ઈ માળામાં સમાતા નહોતા. તો એના બધા પંખ પાંખ છે, પીછા, ઈ પલળી ગયા અને એમાં બહુ વજન થઈ ગયો. તો હવે મોરભાઈ છે ઈ ચાલી શકતા નહોતા અને ઉડી શકતા નહોતા. અને એને તો બહુ ટાઢ વાવા માંડી, કારણ કે બહુ પલળી ગયા ઈ તો વરસાદમાં. અને બાકી બધા પક્ષીઓ તો નાના નાના હતા, તો ઈ એના માળામાં વયા ગયા એટલે ઈ કોઈ પલળ્યા નહીં. પછી બીજે દિવસે તો બધાને ખબર પડી કે મોરભાઈ તો આખા પલળી ગયા, એના પીછાના બહુ વજન થઈ ગયો, એમાં પાણી ભરાઈ ગયું. પછી મોરભાઈએ શું કર્યું? બીજે દિવસે તડકો નીકળ્યો ને, તો તડકામાં બેઠા, એમાં એના પીછામાંથી પાણી બધું નીકળી ગયું અને હવે એના પીછા હળવા થઈ ગયા. પીછા હળવા થઈ ગયા તો ઈ પાછા કોની પાસે ગયા? ચકીબેન ને કોયલબેન પાસે ગયા. ઈ કે કાલે હું તમને ખીજવતો હતો ને કે તમે નાના છો ને તમે કાળા છો ને, પણ તમે કાલે વરસાદથી બચી અને કેવા સરસ ઈ કે તમારા માળામાં બેસી ગયા, અને મને જે પાંખ મારા પીછાનો અભિમાન હતું, પીછાના કલરનું અભિમાન હતું, ઈ પીછાના લીધે હું કાલે હેરાન થયો. ઈ પીછાના લીધે હું કાલે ઠંડી મને બહુ લાગી, ઈ પીછાએ મને ઉડવા દીધો નહીં. એટલે હવેથી હવે હું તમને કોઈને ખીજવીશ નહીં. તમે સારા છો અને હું પણ સારો છું, એમ કહી અને પછી બધા પાછા ભેગા થઈ ગયા. એવી રીતે આપણે કોઈને ખીજવવા જોઈએ નહીં. કોઈ મોટું છે, કોઈ નાનું છે, એવું કોઈને આપણે કહેવું જોઈએ નહીં. ખાધું પીધું ને રાજ કર્યું.